રાતે દસ વાગ્યાનું પોણી વાળી છે. આ બપોર સડ્યા બીજા મારા બાપાને ખબર જ પડતી નહીં કે સાહેબ આપણા છોકરા અંગાત મેકલું. ઉપરથી ઊંઘ સરસ આમ તો તડકો જો કે.
ઘેર કોઈ દેખાતું એ નહીં. હવે મને લાગે છે પેલો સમીરે શિકાર પેલો રાતનો પોણતમાં સત્યાનું કોઈ ચાય લઈને ગયો કે નહીં ગયો? અને ના હોય તો જોવા દેજે, કોઈ હોય તો. હા, ના કોણ તો નહીં ખબર પડતી કે ચા લઈને જઈએ કે ના જઈએ. અલ્યા સમીર, શું જી આવ્યો?
હા રંબા.
અલ્યા તારો મો રમવા જવાનું તું, પેલો તાર પપ્પાને ચા લઈને જવાનું તું.
એ તો હવે જાઉં હું, હવે જાઉં.
હા, તે જલ્દી તાકે ના હોય તો ચા લઈને પેલો મેં ચા મમ્મી મેલેલો હો.
મેલે તો.
ઓહો, બહેનીમાં ગેસ ઉપર જ મેલે તો ના હોય તો લઈને જજે હો.
હા હા હા, લઈ જાઉં.
હા,
તપેલું ઉધી લઈને જવું તો.
અલ્યા તાપેલું સુધી લઈને ના જવાય ગોડા.
ચમ?
પેલા એમાં લઈને જા કે બહેનીમાં. સમીર, જે જે જલ્દી ચા લઈને બહાર ના હોય જા હો.
હા હા, આ તપેલું ઉધી લઈને જવું તો.
હો, તપેલું માથા કર.
એ આવું
હું તો
આવું કરો છો એકણ
હો
આ ચાલે ને જવું.
ચાલે તો વખત હતો, પણ અમાર વથેનું લે નીકળી દે. તમારે ખોલ કે દરવાજો
ચાવી ખોવાઈ જઈ છે,
તે નવી બનાવી દો.
પણ હાલ તો ટાઈમ નહીં એટલે.
ટાઈમ અમારા માટે નહીં, તમારો ટાઈમ તમારા બાપને બેવાન
હો, લે આ ટોપી પહેરી ન પર તપેલું મેં ટોપી ઉપર.
હા
હા, અને હવડા હવડા જા.
હા
આવા તો મગજમારી કરે છે એટલે આવા વાદે આપણી વન જેવા ના થવાય.
હાજી.
આપણે કોઈ માણસ રહે તો ખબર નહીં.
હમ.
આપણે તો આનું આનું છોકરો બે ભાઈ આપણે એવું નહીં રાખવાનું હો.
હા હા.
ટાઈમે પોકી દઉં કીધું. હા, ભમરા ઉડાડે જ ના જોઈએ, આવા તો ઉડાડે જ જોઈએ. હા, ઓન બધો ના દે મગજમાં. એ એ રમણ, આવું કરી યાર.
પૂછા કચરો વાળું છું
અલ્યા કચરો વાળી તને ખબર પડે આમાં મોટો કેવું થાય લ્યા.
તે મોચો થાય હું લે બહાર રાખ્યો સાઈડ બનાવી દો.
ના યાર રમણ, એ વાત તો હોભળ, એવું ના હોય.
પૂછા
હાલ એમને હું લે ઓગણું વાળી કશું પડ્યું નહીં ઓગણામાં.
આ તો અવાર પર વાર દેવું પડે અમારે.
ના રમણ, એવું ના હોય. ઘરમાં યાર ધૂળ છીટી થાય છે, મારા ઘર ખુલ્લું હોય યાર.
અમારું છે, તમારે તો દરવાજો ખોલતા જ નહીં તમે. ખોલવા નાખો કર અને ના તો પાણી વચ્ચે નખાઈ જાવ તો
વાત સાચી છે રમણ, પણ હાલ તો મારી આ બાપુ જવું એવું રાખવું પણ તું આઈક બંધ કરી દી. મારે પાણી પીવા જવું છે હોય.
તે પાણી આ કુંડી રહી હી પીઆવો નો
ના, હા તો મોચી જ પીવાનું હોય.
ઈ નહીં ખોલવા નકમ રે કી બોઘર લોબા કરી દી.
રમણ યાર, મારા ચાવી હેતરમાં લઈ ગયો
પેલો કે ખોવાઈ જાય ને તમે કયો શેતામ લઈ ગયો. જુઠ્ઠું બોલો છો બાપ દીકરો બધા થાય.
એટલે એને ખબર નહીં એટલે.
એ તમારે ના તો જો હેતરમાં કે આલી જાય પાછો.
હા, આ રમણને શિકાર હું ટેવ પડી હે? પહેલા તો કમ્પ્લીટ હતો, પણ હમણાં હીરા રમણ આવું કરે છો.
યાર ના તો પાડી એક વાત ખબર નહીં પડતી.
અરે રમણ પણ પાણી પીવા જા ત્યાં મારા ઘરમાં પેલું હેતરમાં જવું છે, બહુ દેવાન થઈ યાર.
ઘેર જતા રહેજો હજી બાથરૂમ થઈને આમ થઈને આમ જતા રહો. ના પાડી ખબર પડતી જ નહીં એક વાત.
હા હે, હમણાં તું રમણ ચોક જઈએ પછી એવું યાડું બાયનામ એવું યાડું ને તઈ તારો પગથિયો પગથિયો ઘેવી નાખું. તને શું ખબર છે કે વેલો ભા કોણ હી?
ઈવન શું ખબર છે હજી? હા, ભૂકા કાઢ નાખે. તારું મારી દીધું, હવે આવો ખબર પડે. ઈવન બે હાજે. હા
બાપા
હા, લે આયો ઘેર.
ઓવા શું કરો?
કોઈ ના હું કરે કે આ ડોહો નહીં વેલ્યો.
ઓવા
અત્યારે વહેલા વહેલા માથાકૂટ ખોટી કરવા માંડેલો.
એવું છે એમ? ચા બા પીધો કે નહીં?
ચા બા પીધો મીધો, લે ચાવી લેતા પાના કે હાલતો ન હો.
એટલે શું થયું આમ?
કઈ નું કીધું આ વચ્ચે પારી કરી દો. ચાવી લઈને છોકરો હેતમ જતો રહ્યો અને પેલો એ કે પડી જઈશ. હું કહું નવી બનાવી દે ને, એટલે જુઠ્ઠું બોલે. બોલો
તો વાંધો નહીં, નેકળવા દેવાના, એમાં આપણું શું કહી છે?
અલ્યા બધું ગહાઈ જાય, તને ખબર જ નહીં હજી તો.
આ બાપો એ ગોડા છે, એ તો ચાવી બચાવો લઈ ગયો છે ઈવન છોકરો.
નહીં ગોડો હું, તને ખબર પડે ના. તારે બે નાખતા ને મેલે લોબો થઈ ગઈ એકી તો ક જા
આ બાપો એ સારું કરજો હો.
અહીં ખોલીને જા માય ઘરમાં બે.
તો નેકળવાનું એવું
એક કામ કર, હું હેતર બાજુ જઉં ને તું ચા બા પાણી કર, બરાબર?
એ જો હેતરમાં વાંધો નહીં તું તાર. આ ચોય પા ચોય ડખો ના કરતા પા.
હા રે હો. આ વચ્ચે જોજે ને, આટલી ખબર નહીં પડે તારે.
એ બાપા રવા દો કે છો વચ્ચી છે.
આ જોજે તું, આ લઈ જવા દે.
સારું કરજો હો. આ બાપો તો સારું કરજો. એવા છોકરો લઈ ગયો છે તે નેકળી. વેલા બા કેવું હો, ઠંડી બંડી ઉડી કે નહીં?
હા આવો ડાયા, હું કહું બોલતા મારે પેલું લે આવું છે
હા બોલો, લઈ લે લઈ લે, આપણે શું ના છે.
હો. લે ફોન આવ્યો હેતરમાં હી.
ઓહો ઓહો, ઉપાડો ઉપાડો.
હા હા ઉપાડો.
હલો,
હેલો, એ તો ચા તો હેતરમાં મોકલાયો હો.
કોઈ હજી આવ્યો તો છે નહીં?
ના ના, તો વાટમાં તો હમણાં હાલત લઈને પોક્યો એટલી વાર.
હા, જલ્દી મેકલો.
ઘેરથી તો કઈ નો નીકળી ગયો.
એ ચોક વાટમાં રમતો છે.
એ હા હેડો હો.
એ હા.
એ હા.
ચાબા પીવો છે વેલાબા?
ના ચા તો હું તો હવે વહેલા પીધો તો. આ ડાયો હારો એમ બાપા કરતી. અલ્યા ડાયા, તાર બાપુ તાર બાપુ અહીંયા શું કરી?
હા બોલો.
અમારા કાલની ચાવી પેલો લઈ ગયો હેતરમાં, તે વચ્ચે મને નીકળવા જતા નહીં.
હા એ તો તમને ખબર તો છે કે મારા બાપો એવા છે,
કાયમથી યાર હો ચૂનથી લાઈ તું એવું ના રાખતો પાછું.
એ વાપરવાનું નહીં યુવાનું કોઈ હો.
ના હું તો એવું તો નહીં વાપરતો.
તું તાર જો ને આવો, તું તારે મારા હું કહી જવાનું તો ઘેર આવજે એટલે તારું ખોલજો.
આ તો આપણે મેલીને જતા જ રહેવાના છીએ, તને શું વાય રહેવાના છીએ?
તાન વાત સાચી છે હો.
હા કેટલાય જતા રહ્યા.
અમારા બાપો તો આખા ગામમાં વગોઈ નાખ્યા છે. આ ખોરીઓ કરવાનું શું હોય બાકી મિલતા નહીં. સારું કરજો, હું તો કંટાળ્યો છું. બોલો, મારે એ માની શોગન આ બાપાને કોઈક દવા કરવી પડશે, નકર ગામમાં કોઈક બીજો એવાની દવા કરી નાખશે, મને એવું લાગે છે. એ ચા બા તો પી લીધો છે હવે.
કચડિયું કહું છું તે ખાઉં કા શિયાળાનું?
હો હો તું તાર આમાં ડબ્બો ભરી કઢાઈ છે પાછું તાણ.
હા પણ ઓહો, પણ તમારે પેલું ટોપલું નહીં ના ખાયું, અમારે ટોપલું ના ખાયું.
પણ ટોપરું મારા બાપાને ભાવતું નહીં પાવ.
ખાવું તારું?
ના,
હા અમે તન તો તન તો શું ભાવ છે પાછું કચડિયું તો?
આવું કોઈ લેવાનું છે? આવું કોઈ લેવાનું હોય તમારે?
ના ના, આ કચડિયું ખાઈ લઉં ને એટલે ખાલી ડબ્બોમાં મેલવાનું હો પાછું.
હા, એવું છે તો ચાવી હોય મેલું છું તાર.
ઓહો એ હા
અરે મારા બાપુ આવું જોજો પાછા,
એ હા,
નકર હલી કે તમારા બાપુ પાવ ગાભો કાઢ નાખજી, હાથ રાખજો પા ફૂલ, તમને ખબર તો છે. અરે ચાવી આ મેલી લ્યો, તમે પાણ જ રાખો.
લાવ. હા લાવજો. હા
મને ગોમમાં જવા દે.
હા, કચડિયું બચડિયું બેઠો બેઠો ખાઓ. અને પેલો રમણ આવે ના, એ રમણ આવે ને તો હાવા નહીં હો કઈ આવું છે. હું કચડિયું કાઢ્યું છે, હું કચડિયું કઢાયું છે. આમ મોય બદામ ના ખાઈ, ઇલાયચી ના ખાઈ હોય ના મોઢામાં થૂક થૂક થઈ જતું. એ છોકરાએ તો આપણે જોયું જ નતું મોય કે ડબ્બો હનો તને હનો નહીં, કલરનું ડબ્બું છે. મોય કચડી બચડી તો કોઈ નહીં, ખાલી ડબ્બો હ ખાલી. પણ રમણીયાને તને શું ખબર પડવાની, શું મોય જોવા આપવાનું હ? ખાલી આપણે તો ફાત ફેલાવીએ કે. હા બેહવા દે, રમણ આવે ને તરત ચાલુ કરી દેવું. ઓયા એવું કરવું હોય મોઢામાં રમણ ના થૂક વળી જવું જોવા, બોલવા જાવ તો આટલે ઓમ પડે એવું થૂક વાળવું છે. અને ઓટકારા તો ફુંદરીઓ ખાઈ ખાઈને ખાવાથી આલોટવું પછી પણ મોસામાં એ બધા ખવાઈ ગયું. હા
આ શિકાર સા લઈને કેટલા ના રાયરામાં આરો થઈ ગયો ને પોણે.
એ બાબા, લે ચાપી લે જો.
અરે આ ખરા બપોર સરે ખબર પડે તાણ?
હું તો રમવા જતો,
અને તાર ભાવ કરતા હતા
એ તો બા તો ઊંઘી રહેતા,
હમણાં આમ ભલગાયો ખબર ના પડે ને.
તે તો ટાઈમ પાસ કરતા હતા. હું કરું તો જો તે
લાય જાવ અહીંથી. ખબર ના પડે આવ્યો છે આપણું દમું વાળીએ.
વારી આવું છું.
આ તપેલામ તો સા લઈને આવ્યો છે, ખબર ના પડે કશું હરોય ને.
ઓહો, બધું ખબર પડે. વાર દીધો.
હાર બે એમ. અને હું કહું સમીર, અને હારો ખુલી હતી તારે હાર નહીં જવાનું પણ
હા, બે દાડા પછી જવું કે વારવું ના પડે કે બધું?
કારીગર હતું નહીં?
તાણ યાર, મગજ આમ દિમાગ છે
ઓહો, પેલા બે દાડા ભણાવતા નહીં એમ?
ના, વારવું પડે. હ,
અલ્યા તારી ના બરાબર
આ પેલી શાળા ખુલે એટલે પછી તમે ચા ના આલું કે?
એ વાત સાચી છે. હારે તો પણ હું કહું બે દાડા શેરી પછી સારા જતો રહેજે ને હારમાં પાછો.
હા હા,
ઓહો, અને ભણવાનું તો સારું સાહેબ ભણાવે કે?
ઓવો ઓ, પેલા આપણા દાદા પેલા બોલતા હતા, પેલા બાજુ હું રહે છે, કોણ રહ્યું?
હા, કોણ રમણભા શેમ કહેતા
ઓહો એ દાદા બોલતા હતા, તમને ખબર? તમે ચાવી એકદમ લાયા છો?
હતા ગુદામ કાલની રાતનું લાવ્યો તો ચાવી તો
ભૂલે લાંબી પડે. દાદા કેવું બોલતા હતા?
શેમ તે તેનું લ્યા ને કરવું પડે યોન
પણ ચોથી ને કરવાનું તાર.
બાર બે હીરાનું હેતર વધારે ના પડે ચાવી લેવા.
પણ હું તો રમવા જતો હોય તો મને ખબર જ હતી.
ઓ તારું એ ઠેકવાનું નહીં ને અમે પેલા રમણીયન વાય તો મગજ નહીં અમે.
હા,
એ થોડું સભ્યતા બોલ, સભ્યતા ન કહે કે ધોકા લોબો કરી દઈએ.
રમણભા
રમણભા, હા રમણીયો રમણીયો થોડું કરે ચાલો.
એ તો તમારે નતો કેતો યાર, અમારે વાત ચાલુ હ છોકરા બે
વાત ચાલુ છે છે બતાજે આટલા રમણીયો. હા
તમારું એકલાનું જ નામ છે
તાણ
વધારે બોલ બોલ ના કરે જેના મોઢે.
તે જેનું શું તે બોલ કર્યું શું?
અલ્યા જેના મોઢે ના બોલવાનું હોય.
ના બોલાય તારે બોલે નહીં.
હા ન કહે કે ધોકા લોબો કરી દઈએ.
એ તો એને હાલમાં પેલો રમણીયો ભણા ને એની વાત કરતો હતો.
બનાવે છે અત્યારે
તમને તો બધું બનાવેલું જ લાગે છે તાણ.
તાને.
અરે હું આ કે ક્યાં દખો કરે સાવી ભૂલી જાય એમાં તો કાંઈક હું આ છોકરું કહેતું હતું હાલ.
અલ્યા કેટલી વખત કહેવાનું, તારા બાપ દીકરાને ખબર પડતી નહીં?
અલ્યા ખબર નહીં પણ આ તો સાવી ભૂલમાં આવી જતી રાતની.
નકા દાઢું બાઢું સૂંટી નાખે હમણાં હાથ પકડીને જોવા થઈ જાવ તે.
હાલ ભાઈ જો નેકળો હેડો તાણ. ઓય મારે કાંઈ મગજમાં ના કરી તો અમારે
એ તાર વેલા એ વેલો રહ્યો ને એને કહી દેજે તાર બાપો.
એ તમારે ક્યાં જે કેવું હોય જો ઓયથી નેકળો કરો હાલ, નકર પાવરો લેવા પડશે.
હું તો કે ઉપાય ઉપાય નાખી દે, હાથમાં પકડી દે પાવડો.
પણ પાવરો નહીં ભોડા મેલવા પાવરો લેવા કહું.
હમણાં મેલે લોબો થઈ જઈએ.
આ ઓની બોલે છે તું
સભ્યતા બોલતો નહીં પણ
આ બાપા
હું અલે
ખબર પડતી જ નહીં.
વેલું છું.
ઓની શું કરવું પડશે મારે?
આય
હારે ઉભો થાય ને
આ જો આજે છે પણ આ પેલા પાવડો લઈ ગયા, પાવડો લઈ ગયા.
એ તો ઘેર જઈને એનો વખો છે. હા અલ્યા દોમું શેરથી વારવાનું.
હાથે વાળું પડશે હવે.
હા લેટ તું ઘેર પગતો તમે હું લાઈટ બંધ કરીને આવું, પાવરો નહીં વફાર તું ના હોય તો ઘેર જા અને છે હેડીને છે લોબેન જવાનું પાણી બંધ કરા, તું પાણી બંધ કરીને આવું, નકર પાવરો લેજે પાંચ કિલોમીટર હેડવાનું પાછું એરી થાય.
હા તપ હા હા હારું, અને તપેલી લઈ દઉં.
હા લઈ જાવ તો નહીં હેડ.
હા.
આ ડોહો કાયમનો ખોરીલો છે, આ ખોર કર્યા વગર મેલતો જ નહીં. આ હેતર ના હેતર નેકળવા શેડું આખી દઉં આખું કાલ તો ખોર્યો કર કર કર. લાય હું લાઈટ તો બંધ કરી આવું.
પેલો કચરો આમ કઈ ધ્યાનથી હું તો આપણી રમણીય રમણી કરે, એને શું ખબર છે જ્યાં મોટા બોલ બોલ કરે છે. મારી માની શોગન જો એનું નામ કચરો છે ને તે કચરા ગોળી વારી નાખી દઉં. અને પેલો ઘટિયો એનો એ કચરાનો ઘટિયો હું કે રમ, અરે આ એને શું ખબર છે? અરે એકદાર એકલો ભારી જાઉં ને તો ઉપાય નાખી દઉં બોરામાં. એને શું ખબર છે? જવા દે ઘર બાજુ. હા
હા, હું કચાડી છો. લે આ તારી રમણીઓ જ આવા છો હો. મને રમણીયાને જોયો, એક્ટિંગ હવે ચાલુ મને કરી જ દેવા દે. એવી એક્ટિંગ કરું, એવી એક્ટિંગ કરું, એવી એક્ટિંગ કરું ને તેમ રમણ રમણીયાના મોઢામાં થૂક વાળી દઉં તો આવડા આવડા થૂકના લોદાઈને બહાર આવવા જોવી એવી એક્ટિંગ કરવી છે. એને એવું જ લાગુ છે કે પેલો હાથ ચૂકલું કચરિયું જ ખોય છે. રમણ આવા છે.
હર
હા, ઓ કચરિયું છે. હા, મારા કચરિયોમાં તો નવરું તેલ છે, નવરું તેલ ચાલવાનું. હું તો હું તાલે થયા તા એક ડબ્બો તો અડધો છો ને બીજો એમાં પડ્યો છે હજી તો. આ ઓય, આ ઓ કચરિયું તેલ ભેળ છે.
હા, મારો બેટો ડાયલો છે, ચાવી વગર મેલીને જો કોઈ ખબર પડતી નહીં. અને ગયડો જો કયા દોત વગરનો નહીં ન્યા શીખર મારો.
હું કચરિયું છે. આ હું કચરિયું કઢાયું છે હું તો. હા
હમ મારો બેટો જોજે કચરિયો કચરી છે. અલ્યા કચરિયો, મારો બેટો કચરિયો, મારો મોઢામાં કોક તો છે લાગે.
હા હા,
મારી માણી શોગન. હા હા, તારી એ દવા કરું છું, કચરિયામાં માટી દાદો હવાય તો વારી છે કચરો ફેર લે.
શિયાળાનું બંધન જોરદાર થઈ જાય. હા હા, એ રમણ, હું કરી યાર
હું છે કચરો વાળું છું છે, હવારે વારી જોવું પણ અત્યારે જો કે તમે જ નાખ્યો કચરો લાગે છે.
મીને તારામાં કચરિયામાં યાર શેપટ થોડી પાવાની, માં શેપટ વાળું ખાવાનું પછી તાર રોકા કરે છે, મોઢામાં થૂકવાળી હોય મોં તો. હા હા, આ કચડી જોરદાર છે મારા. ના, મને મોઢામાં તો થૂકવાળી ગયું છે હો. હવે હા, મોં બદામ ના ખાય છે આ વખત તો, બદામ બદામ. હા, અને ઇલાયચી ના ખાય છે, ઇલાયચી અને ગોળ તો હું ના ખાય છે. હા હા, એ રમણ, તને એમ આવતો યાર, આ તો મારા પેલે નાખ્યું છે તો કેવું જ પડે તને.
કના સંભળાવા છે હોય કાન નવાઈનું લાવે છે કચરિયું,
નવાઈ નહીં લાય, એક ડબ્બો તો મોય પડ્યો, એ શીલ પેક છે તો તોડવાનું. હા,
એ તોડી નાખ, ના હોય તો મોય પૈસા ડબ્બામાં તે મોય પૂર દે, ખબર પડતી નહીં.
ખાવા દે.
હા, ડાયલો શિકાર ચોકન ચાવી મેલી ગયો, ખબર પડતી નહીં. છે ટોપી મેલી છે, ખામાં મેલી છે ટોપી તો
આ શું કચડ્યું છે? હું યાર
આ ગોદા કોઈ
તારા ના કટાયું એમાં હું કરું? હાથ મોઢામાં થૂક તો વળી ગયું તો હાથ ચૂકલું. હવે કાયો થયો જબરદસ્ત. હા, હું કચર્યું કઢા કદી પૈસો ના હોય ના પર રૂપિયો.
કા ડાયલો શિકાર હું કરે છે? ચાય બાઈ ચોકન મેલી ડીસો બીસો ચોકન ચા બા પીનો મેકાતી, આ ખબર પડતી જ નહીં.
કચરિયા ડબ્બો હવે મેં લેવું ન કોનો જીવ છે ને લેટવો છે પાછો. આ તો હાલો હમણાં પાછો માછી લુંદો પર આવડો મોટો, મારે શું કહેવાનું હતો? આ ઝઘડાનો મૂર્તો આવ્યો હું ઘીજ રહ્યો. હા, પાછું કઢાયું નહીં એટલા.
એકે જગ્યા ઉપર મેલી નહીં. અલ્યા, મારા ઘરની ચાવી વાના પહાડ આવી છે. એ અચ્છા અચ્છા, કોમ હેડ કોમ હેડ.
હું અલ્યા, હું હા કચરા ડબ્બો મેં લ્યા દે યાર. અલ્યા
આ ચાવી મારી આવી સાથી સાથી અમારા ઘરની
અલ્યા, ડબ્બો મેં લેવા દે પેલા પછી કહું.
ડબ્બો બબો નહીં મેલવા. અને તમે તો હવારાથી આમથી આમ ફેર ફેર કરતા હશો મોય બા.
ઓ વાહ,
જોવા દેજે.
જો આ ઘરના બહાર ખુલ્લું કના પૂછી મોય અડ્યા ચાવી
રમણ પેલા ઉભો, મારા કચરા ડબ્બો મેકી દે, પછી વાત કહું. અલ્યા વાત પછી કહું રમણ.
અરે એ બાપા કોણ બીવરા બીવરા નહીં.
બીવડા વાત નહીં કરતો બે જ્યાં મોટો બોલ બોલ કરે ખબર પડતી નહીં.
બાબા બાબા લાય બીજું લાય, લે લે કચરા લુંડો ખા, પછી તાકાત આવે પાછો. એ તો લેટવો છે, ખા જા. અને પાછો બે દેવા હમ દેવા બીજી બે આ ના ખા ચોથા મને એટલું કરીને
કોઈ મળતું એ નહીં.
આ મેલ સમીર માર તું એવા
કૂદી જા બા.
મે
એક દેવકી તું એ લઈ જા.
આ
અરે હા ખા કે પણ હા ખા હા ખા. આ બાપા રે
લે કચરિયું ખાવું લે ખા લે.
મે સમીર સમીર પર રોજ રોજ ખોરો કરી પાવરો લઈને આવતો રહ્યો તાર ભાઈ.
અલ્યા પણ કચરિયાના બોને થોડો ગુંદે બધ્યો ને બધે જો
અરે મને પાટો મળી તું લે તું લે.
થોડો ગુંદ બોત, થોડો ગુંદ બોત કે ગુંદ બોત.
બરાબર છે.
અલ્યા ગુંદ બોત, મેથી આલ, મેથી મેથી આ આ આ મેથી
લે યાર અલા હાય દાદા મને વાગ્યો.
મારી મારી આ હા
હા
ના જોયું હોય તો ને ડબો ને મેળવા તું
આ ત્યાં તારે લઈને તારું ખોલ્યું ઈ જઈને દેખો આપડે.
ના ના કરવા દે.
એવું કર
હા હા હા
હા ખાટલામાં નાખી તોડી નાખ્યા.
ખાટલામાં નાખ.
આજુ તો લે આજે આજુ જ ગુંદ હારો બોત છે.
થોડી જ નાખો એટલે.
હું આજુ લાવ.
અબા હા ગોડા ઊંધો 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 પાડ.
મેલો પગો પર મેલો ભાઈ, ઊભો ના થતો. અલ્યા
અલ્યા
બસ બસ વાપર્યો
ઉભો
આ ના હજી પેલા
બસ એટલે સમીર
ના ભાઈ સમીર બોલ, હજી મને પૂછવા દે, કચરિયું ખાવું છે?
ના
હા ગોંદ ગોંદ બધું હજી મેથી મેથી
ના
મેલું બીજી બે
અલ્યા કુખાવડા કુખાવડા.
ધરાઈ રહ્યો મેર આવે છે ને આવશે
આ અરે અરે અરે
મેલો.
બસ બસ રાધે રાધે સમીર રાધે.
અરે
એટલે મને પણ લાઈટ બંધ કરીને પાવર જોજો ઓઇલ આવતો રહ્યો.
હા મારો હારો મારો નકોમો.
ઓહો હેતરમાં જવું પડશે મારે. મોબાઈલ પર રાધે અમે તો
ઓહો ઓહો પડી રહેવા દો બોલ્યા વગર. કોનન મેથી મેથી હરખી કરવી પડશે. હા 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 ઓહો
આ જમીન યાર જતો રહેજે પણ.
હા હા જો તમે જો.
અને આપણે ધંધા હેડો બાયનો બાયનો વાખીને એટલે ના ના હું ગયો બોલ્યા કે નીકળી દો એ તો કોઈ ખબર ના પડે.
હા આપણે ખાટલામાં ઊંઘે છે બોલ તારા. હા
હા હા મને ના હોય ને તો નીકળી જવા દે, એ તો કોકને એવું લાગે કે હવે તો જ્યાં કોઈ હશે જ નહીં, પણ માર્યો કાને હશે.
ઓ પાછો એવો છોકરો છે તો.
તું એ સમી રહ્યા લઈને ના હોય તો સાયકલ લઈને જતો રહ બોલ્યા વગર હો.
હા હા હા
હા
આ મારી મારી છોકરા આ આ ઓમ ફરું તો ઓમ દુખાય, ઓમ ફરું તો ઓમ દુખાય.
આ બાપા શેમ શું થયું?
પગ
આ કદી નહીં તમે આજે કદી મધી વેલા પણ ખાટલામાં બેહી રહ્યા છો
ખાટલા બેહ્યો નહીં, એ પેલો ઇન છોકરો કચરો એ વેલ્યો અને પેલો ઘટ્યો એનો.
તાણ? હા, એટલે શું થયું?
હા શું થાય કે એકુટલું તું ખવડાવીને અમો નાખ્યો.
હા, શેમ એ આખું લૂંટું ખવડાવી નાખ્યો આમાં?
હમ
પપ્પા પણ કોઈ ખબર ના પડી બાપા મને.
અલ્યા ટેટા તોડી નાખ્યા.
એવું છે એમ પારે છે એમ?
ઓવા પાડી નાખ્યો.
તે હું કહેતો તો કે હરખા રોજ ત્યાં ખોર્યો ના કરજો.
કર કેવું તો પડે કે બધું કેવું પડે. ચાવી ઘરની ના પાન આવે સાથી મેકી દીધી.
તે પણ તમારું હું ગહી જતું તું અથઈ ને કરતા તો તું
એ ચાવી છે સાથી લાયા ખબર જ નહીં પડતી આપણા ઘરની ચાવી.
ચાવી હું આલીને જતો ઈવન
તું તો દુશ્મન છે કે બેટો છે કોઈ ખબર પડતી નહીં.
બરોબર પાડ્યા છે, નહીં દવાખાને લઈ જવા ઊંઘો. આ તો બાપો તો હશે ને કઈ એવી ઈચ્છા થાય છે કે ઓન બીજો બે ધોકા હું મેલું. આ શિખર હોય હું લેવા એક ટોટીઓ બે બે ભાઈ નાખવાના હતા, ખબર પડે. એ ઊંઘવા તો તાર ખવડાય પીવરાય બરોબર થયું છે.